નમસ્કાર, India News Gujaratમાં આપનું સ્વાગત છે અને હું છું આપની સાથે કિશન તિવારી. સમાચારોની શરૂઆત કરીએ આપણે સૌથી પહેલા મહત્વના સમાચારથી. વાત કરીએ આપણે બનાસકાંઠાની, તો નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવીએ ડીસા હવાઈ પિલ્લર ગ્રાઉન્ડ ખાતેથી ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમની કુલ 51 નવીન બસોનું લોકાર્પણ કરીને ફ્લેગ ઓફ કરાવ્યું હતું. નાયબ મુખ્યમંત્રીએ નવીન બસોનું પૂજન તથા નિદર્શન કર્યું હતું. આ નવીન બસ વિવિધ સુવિધાઓથી સજ્જ છે. ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ હસ્તકના અત્યારે 8185 વાહનો ઉપલબ્ધ છે, જેમાં 415 સ્લીપર બસ, 300 લક્ઝરી, 475 સેમી અને 5605 સુપર, 1154 મિની તથા 236 પ્રીમિયમ બસ ધરાવે છે. આ નિગમમાં કુલ 35,225 કર્મચારીઓ કામ કરે છે, જેમાં 13,887 ડ્રાઈવર અને 13,929 કંડક્ટર નિયમિત સેવા આપી રહ્યા છે. નિગમ દ્વારા રાજ્યભરમાં રોજના 7561 શેડ્યુલ દ્વારા 42,351 બસની ટ્રીપો આપવામાં આવે છે, જેનો રાજ્યના 27 લાખ મુસાફરો લાભ લઈ રહ્યા છે. નિગમ દ્વારા રોજના 18,367 ગામમાં બસ સેવાનો લાભ આપવામાં આવે છે અને જેમાં અત્યારે 4.42 લાખ ગ્રામીણ વિદ્યાર્થીઓને ફ્રી મુસાફરીનો લાભ પણ આપવામાં આવી રહ્યો છે, જ્યારે 5.50 લાખ વિદ્યાર્થીઓને 82.50%ની રાહત દરે પાસ સુવિધા આપવામાં આવી છે. તેમજ નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવીએ જીવદયા વીર ભરતભાઈ કોઠારી સ્મૃતિ સ્મારકનું અનાવરણ પણ કર્યું હતું. આ કાર્યક્રમમાં વન અને પર્યાવરણ, વાહન વ્યવહાર અને ક્લાઇમેટ ચેન્જ રાજ્યમંત્રી પ્રવીણભાઈ માળી, પાલનપુરના ધારાસભ્ય અનિકેતભાઈ ઠાકર અને પૂર્વ ધારાસભ્ય ત્યાં શશિકાંત પંડ્યા, સ્વર્ગીય ભરતભાઈ કોઠારીના પરિવારજનો, જીવદયા પ્રેમીઓ અને બહોળી સંખ્યામાં ત્યાં સમાજના લોકો પણ ત્યાં ઉપસ્થિત રહ્યા હતા.
आज बनासकांठा आया हूँ। आज सुबह से बनासकांठा के अलग अलग क्षेत्र में कई विकास के कामों का खातमुहूर्त किया गया है। जिस क्षेत्र में अलाउद्दीन खिलजी द्वारा सनातन धर्म के अनेक मंदिरों को एवं जैन धर्म के मंदिरों पे जो हमला किया था, नाश किए गए थे, वो ही क्षेत्र के अंदर आज भारतीय जनता पार्टी की ये सरकार द्वारा ये सनातन धर्म के, जैन धर्म के मंदिरों के क्षेत्र के जो विकास कार्य है या ऐतिहासिक जैन मंदिर, सनातन मंदिर के विकास कार्यों का काम खास तौर पे किया जा रहा है। आज उसी का मुहूर्त किया गया है। उसी के बाद गुजरात के उत्तर गुजरात क्षेत्र के लोगों की सेवा में आज 51 नई बसें खुली रखी गई है। जीवदया प्रेमी भरत भाई कोठारी के स्टेच्यू का आज लोकार्पण किया गया है। बहुत ही श्रेष्ठ काम, वो कई सालों से ये गाय बचाने का काम वो खास तौर पे बहुत ही अच्छी तरह से कर रहे थे और उनके द्वारा ये बहुत ही बड़ी पांजरापुल जो गायों की रक्षा, गायों की सेवा के लिए खोली गई थी, आज यहाँ पे हज़ारों गायों की सेवा की जाती है। आज मैं वही पांजरापुल में आया हूँ, उनके परिवार के साथ मिलके उनकी प्रतिमा का आज लोकार्पण किया गया है।